એકવીસ દસ બે હજાર પચીસ, અર્જુન ફાર્મ, લાખેણી ગામ. આપણે જે દેશી તુરની વાત કરી હતી એ રીતે આ હાઇબ્રિડ તુર છે. આપણે સાત વીઘાની દેશી તુર અને દસ વીઘાની હાઇબ્રિડ તુર કરી છે. આ તુરની અંદર આ વર્ષે એક આપણે નવો પ્રયોગ કર્યો હતો. મારે ડ્રીપ નથી, ફ્લડ ઇરિગેશન છે, એટલે કે પાટલા પદ્ધતિ છે, પાટલામાં પાણી પાવી છે. તો મેં આપણે તુર સોંપી ત્યારે આ પાળા ઉપર જ તે શાહમાં હારવાર મરચી સોંપી દીધી હતી. તો મરચીમાં એવું થયું કે વરસાદ લાંબા ટાઈમ સુધી નહીં આવવાના કારણે તે વખતે ડ્રીપ નહોતી એટલે પાણી નહોતું પવાણું, તો મરચીના રોપ ફેલ થઈ ગયા હતા. પણ અમુક અમુક જે ઉગ્યા હતા બહુ સરસ થયા છે. એક દવાનો ફુવારો નથી માર્યો આપણે, કોઈ પણ દવા નહીં. એમ જે આમાં તુરમાં એક વખત જે નિમાસ્ત્ર આપણે માર્યું હતું શરૂઆતમાં, એ ત્યારે લાગ્યું હશે આજથી દોઢ મહિના પહેલાં, બાકી કોઈ વસ્તુ નથી. છતાંય આ મરચીના છોડવા જે રહી ગયા છે અમુક, એ તમે જુઓ તો એની અંદર જે મરચાં આવ્યા છે, આ એના મરચાં મેં તોડેલા છે. એક પણ ફુવારો નથી છતાં એકદમ મસ્ત લાઇટ. નકર એવું કહેવાય છે કે મરચી દવા વગર થતી જ નથી, એના બદલે બહુ જબરજસ્ત મરચી થાય છે. આ તુરની અંદર જ છે, ઘણી જગ્યાએ રહી ગઈ છે. જો આ તુરની નીચે છે, આ તુરની નીચે છે. આ આખા પ્લોટમાં તુર છે ચાર વીઘાની, અને નીચેના પ્લોટમાં છે દસ વીઘાની તુવેર છે. એટલા માટે આ કુદરતી પ્રોટેક્શન છે કે જે તુરના હિસાબે આને કોઈ થ્રિપ્સ કે ચૂસ્યા પ્રકારની જીવાત નહીવત આવી છે ખાલી, અને છોડવો ઓટોમેટિક ગ્રોથ થયો છે. આની અંદર પાયામાં આપણે જે દેશી ખાતર શાહમાં ભર્યું હતું તે, બાકી કોઈ વસ્તુ નાખ્યું નથી. તુરનો ગ્રોથ તે બહુ સારો છે. જય જવાન જય કિસાન. આ એના મરચાં છે. મારો કહેવાનો ભાવાર્થ એક જ છે કે પ્રયત્ન કરશું તો દવા ખાતર વગર પણ થશે, કારણ કે આપણા બાપ દાદા કરતા જ હતા, છાણિયા ખાતરને રેળ પાય નહીં તે બધી વસ્તુ પકવતા હતા, અને તે વખતે બધી વસ્તુ મીઠી લાગતી હતી. પણ આપણે પ્રયત્ન નહીં કરવી તો આપણને ખબર જ નહીં પડે કે થાય છે કે નહીં થાય. એટલે પ્રયત્ન તો આપણે જ કરવો પડશે. જય હિન્દ.